હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? આજે આપણે ટોપરા પાક બનાવીએ છીએ. તેના માટે મેં અહીંયા પાંચસો ગ્રામ જેટલું ટોપરું લીધું છે. તો હવે આપણે એક તપેલીમાં એક ગ્લાસ દૂધ ગરમ કરીશું. દૂધ ગરમ થઈ જાય એટલે આપણે ટોપરાના છીણમાં એડ કરીશું. જરૂર પ્રમાણે આપણે ટોપરાના છીણનું ધાબું આપીશું. દૂધનું એવી રીતના સરસથી આપણે મિક્સ કરીશું. ધીમે ધીમે એકદમ સરસ રીતે આપણે છીણને દૂધ સાથે મિક્સ કરી લઈશું. આવી રીતના આપણે થોડું દૂધ ઘટે તો થોડું વધારે એડ કરવાનું, જરૂર પ્રમાણે દૂધ લેવાનું. હવે આપણે એને પછી દસ મિનિટ માટે આપણે એને રેસ્ટ આપીશું. હવે આપણે દસ મિનિટ થઈ ગઈ છે અને એકદમ સરસ આપણું ટોપરું રેડી થઈ ગયું છે. તો હવે અહીંયા મેં એક બાઉલ લઈ લીધું છે, એમાં આપણે એક મોટો ચમચો ઘી એડ કરીશું. ઘી ગરમ થઈ જાય એટલે આપણે ટોપરાના છીણને એડ કરીશું. હવે આપણું ઘી ગરમ થઈ ગયું છે એટલે આપણે ટોપરાને એડ કરી લઈશું. ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની. અહીંયા આપણે પાંચસો ગ્રામ ટોપરું લીધું હતું એટલે આપણે ત્રણસો ગ્રામ જેટલી સુગર લીધી છે. હવે આપણે એની સરસથી સુગરને મિક્સ કરીશું. સતત હલાવતા રહીશું. એકદમ સરસ મિક્સ થઈ જાય એટલે આપણે એમાં માવો એડ કરીશું. અહીંયા મેં અઢીસો ગ્રામ જેટલો માવો લીધો છે. એક ચમચી એલચી પાવડર એડ કરીશું અને થોડું આપણે ફૂડ કલર પણ એડ કરીશું. અહીંયા મેં વાટકીમાં એક ચમચી પાણી લીધું હતું, એમાં ફૂડ કલર એડ કરીને પછી આપણે મિક્સ કરીશું. હવે આપણે માવાને સરસથી ટોપરાના છીણ સાથે મિક્સ કરી લઈશું. ગેસ એકદમ સ્લો જ રાખીશું એટલે આપણું ટોપરું દાઝે નહીં. સતત હલાવતા રહેવાનું એટલે એકદમ સરસ મિક્સ થઈ જશે.
હવે એકદમ સરસ આપણો ટોપરા પાક બની ગયો છે. તમે જોઈ શકો છો, કલર પણ એકદમ સરસ આવી ગયો છે. તો હવે આપણે એને નીચે ઉતારી લેશું અને એક બાઉલમાં લઈ લેશું. હવે આપણે એને નાના નાના લાડવીના શેપ આપીશું. તમે કોઈ બી શેપ આપવો હોય તો આપી શકો. અને અહીંયા મેં થોડું ટોપરાનું છીણ કોરું રાખ્યું હતું, એમાં આપણે મિક્સ કરીને પછી લાડવીને એડ કરીશું. આવી રીતના બધી જ લાડવી આપણે બનાવી લેશું. હવે આપણો ટોપરા પાક રેડી થઈ ગયો છે. જો તમને મારો ટોપરા પાકની રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો અને નવો વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Bye bye guys.